ભલી વંડારી કટારી લાંગા હેતાદી કલાકા ભાણું હંભારી કચારી માઈ હોમે તે સંગ્રામ. એવું મને યાદ આવે છે આયા રાજકોટની કચારીમાં બનેલી ઘટના. વાહ કવિરાજ, વાહ કવિરાજ. ત્રીજા ઠાકોર સાહેબ મેરામણજી અને જેસા લાંગા, અને લાંગા સાહેબનો પણ પરિવાર, એસ કે લાંગા સાહેબ આપણે કલેક્ટર હતા ગાંધીનગર, જે હમણાં જ રિટાયર થયા. એ લાંગા પરિવારમાં જેસાજી લાંગાની જે કટાર છૂટી, પણ એ આજ વીરવર ભૂમિ ઉપર, એક મર્દોની ભૂમિ ઉપર મળ્યા છે, ત્યારે મને યાદ આવે. ભલી વંડારી કટારી લાંગા હેતાદી કલાકા ભાણું હંભારી કચારી માઈ હોમે તે સંગ્રામ જાતો હેમ ઝારી નીસ રીવ નારી સાત્ર વાકા હૈયા અજા ભીયા માંગે તારી દુધારી નામ, ધારી નામ. પટી અટી આખરા કી સમજટી કટી પારો તો સોડી સાત્ર હરિય રાખવા ધરમ. ત્યાં તો બંબોલી રણમાં થકી કંકો લીસી ગટી બારું હોળી રમી પાદ સારી નિસરી હરમ, પાદ સારી નિસરી હરમ. અસાટી બીજલી જાણે ઉતરી સિયોણી બેરમણી હીરા કણી જડી નખારે સમ્રાટ આયા માળીયો હમૃગા નેણી બેઠી સત્ર સાળી માઈ હેમરે જાળીએ કરી સહજાદી હાથ. હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા ફલાણ ઘોડા ઘૂમે ગમ હાણે તાતો તેગાળી તાળિયું બોલે મંડાણી કાળિયું ચીહું ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન, જાણે મામલો મેદાન. અને આ ગીતો બધા એટલા માટે ગાઉં છું, છપ્પા ખરા આ દેશ માટે, માતૃભૂમિ માટે સંતોએ બલિદાન આપ્યા છે, વીરવરોએ બલિદાન આપ્યા છે. આ આપણે મોડું ઓહાણ આવે ને એવી માઇકાંગલી વાત કરવા ભેગા નથી થયા, કારણ કે ભજન એ રાકાસી ન થાય, એ મરદ હોય ને એનાથી ભજન થાય. કારણ શું કામ ભજન કરવાનું? 12 ઇન્દ્રિય, 5 કર્મ ઇન્દ્રિય, 5 જ્ઞાન ઇન્દ્રિય, 11મું મન અને 12મી બુદ્ધિ ઉપર જે કાબુ કરી શકે ને એ જ મરદનો દીકરો અને એ જ ભજન કરી શકે, બાકી બીજાથી ભજન ન થાય. પર નારીને દેખીને જેના નયન આમ તેમ ડોલે, અરે ભરી સભામાં ઊભા થઈને વળી બ્રહ્મચર્ય વિશે બોલે. ભજન કોણ કરી શકે? જેને પોતાની બુદ્ધિ ઉપર કાબુ મેળવ્યો હોય, પોતાની ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવ્યો હોય, મર્દો ભજન કરી શકે છે. એ ભજનની વાત આવે છે ત્યારે મને વીરવરતાના ગીતો યાદ આવે છે આ ભજનની ભૂમિ ઉપર. અલી વંડારી કટારી લાંગે તાદી કલા કે ભાણુ હફારી કટારી માઈ હોવે તે સંગ્રામ જાતો હમ જારી નીસ રીવ નારી સાત્ર વાકા હૈયા અજા પિયા માંગે તારી તું ધારી નામ. પટી અટી આખ રાખી સમદટી ગટી પારું તો સોડી સાત્ર હૈયા રાખવા ધરમ આયા બંબોળી રતમાં થકી કકોળી સી ગટી બારું હોળી રમી પાદ સારી નિસરી હારા, સારી નિસરી હારા. સાટી બીજલી જાણે ઉતરી સિયોણી બેર સોક સડાક. સાટી બીજલી જાણે ઉતરી સિયોણી બાર મણી હીરા કણી જડી નકાર સમ્રાટ આયા માળિયો હમૃગાનેની બેટી થત સાળી માઈ હેમરે ઢાળીએ કરી સહજાદી હા.
કરી વાતી અખી આતી અને બાત નથી જાણી ઘરી ઝાળી આમાં તારી જોવે જાક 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 છાત્ર વાકા હૈયા બીજ હોહરી કરી તે જસા ઈસરી કે નીસરી ના તીસરી સિયા. હડેડે સમુદ્ર હામા ગોમતીરા નીર તાતો ગડેડે નગાર ઘોર ત્રંબાળુ ગંભીર આયલ હાર કે બ્રહ્માટે નેજા પ્રભુ વાળી જડી ભોજા હડેડે ગાહીરા ભલા પાથરાય અમીર. કોટ દ્વાર કાળા ભાલા ડોઠીઓ મતીરા ખોટા હજાર તોપ કથાવે ધુબા કહામે મેળીઓ તારી હાથ માળકી હવેલી હોતે હુકે વાર ભાણ તેથી સોગણો ઓજા. આ ગેબી હા. ભાઈ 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 ભાઈ. મંગલ મમતાલી હયે હેતાલી સદા સુખાલી માયાલી ગોપે મહાકાળી દૈતા ઢાલી રગતા બાલી ખપરાળી મંગલ મમતાલી હયે હેતાલી સદા સુખાલી માયાલી ગોપે મહાકાળી દૈતા ઢાલી રગતા બાલી ખપરાળી રાળી. આ dayro હા. ખગુડામાં ભાલી મામાયાલી પરુચાવાલી પ્રેમાલી જય જય મથુરાલી ઝાબલિયાલી બુદ્ધિ વાલી બિરદાલી માં બુદ્ધિ વાલી બિરદાલી. આ રાણા બાપુ હા હા મારું તોરણિયા. ખાન જોગ ખેલાવણ ભેળાવણ શરણ ઉતારણ તું શક્તિ હયુરે હરખાવણ અમૃત લાવણ ભાવ પાવણ તું ભક્તિ ભક્તિ. મન રોગ મટાવણ જોગ સમાવણ જોગ દીપાવણ તું જબરી, કુળ તારણ કાજ સુધારણ કારણ ખોડલ ચારણ દેવ ખરી માં ખોડલ ચારણ દેવ ખરી. હા વિજાણંદ, હા વિજાણંદ, હા. રાવણ સરીખો ગાજીયો ને પ્રગટ મેરુ પ્રમાણ. હલાજી તારા, હલાજી તારા. એક કડી ખાલી હો. 2200 પાદરના ગામનું દળકટ ગાલ્યું આવતું હતું. આયા રાજપૂતો પણ બેઠા છે, મને યાદ આવે. 22 એક વર્ષની ઉંમર, મૂછનો દોરો હજી ફૂટેલો, ઘોડી માથે સામાન માંડવાની વાત તો એક બાજુ રહી, પેગડા દળીન. સહજાનંદ સ્વામી માણકી ખેલવતા ને, એ માણકી ખેલવતા અમારું ગઢડાનું પાદર, હું ગઢડાનો છું ને ગઢડા મારું છે. ભગવાન જ્યારે છપૈયામાંથી આવ્યા, પહેલા વહેલા ગઢડામાં ગઢપુરમાં આવ્યા, ત્યારે અમારા દાદા ખાચર એના ભક્ત બન્યા. અને પ્રભુએ કીધું કે હે પ્રભુ, આપ તો પરમ કૃપાળુ પરમ પરમાત્મા છો, પૂર્ણ પુરુષોત્તમ છો, આપની આગળ મારી જિંદગી નહીં પણ મારું તમામ નેસાવર કરવા તૈયાર છું, આપને ઓળખી ગયો છું. સહજાનંદ સ્વામી થોડું લઈ લે, આ તો દેવાવાળો હતો, પરીક્ષા હોય ને દાદા ખાચરની. પણ તમે વચનામૃત વાંચી લેજો, શિક્ષા પત્રિકા વાંચી લેજો, કારિયાણીથી માંડી લોયાથી માંડી ઠેઠ કુંડળના ઝાપા સુધી વયા જાઓ. આયા ધારાસભ્યના દીકરા એટલે મનોજભાઈ જોશી ને, હા, એમને વિનંતી સ્ટેજ ઉપર આયા સ્ટેજ આગળ આવે, ભગત બાપા એમનું સન્માન કરે. તમે જોવો ખરા બાપુ, એક એકને ગણી ગણીને સન્માન, કોઈનું રહી ન જાય હો, કારણ કે આમંત્રણને માન આપીને જે મહેમાનો આવ્યા છે એમને વિનંતી મનોજભાઈ જોશીને કે જ્યાં હોય ત્યાંથી સ્ટેજ આગળ આવે, એમનું સન્માન. મહાદેવ મહાદેવ ભાઈ. અને એ આજનું જે ધ્રોળ ગામ, જામનગર જતા ધ્રોલ આવે ને, એ શબ્દ ભ્રષ્ટ થયેલો છે, ધ્રોળ છે. એ જામ હરધોળજી માથે તેથી ઘા કરી અને પાછો વળે છે ઘોડે સવાર, તેથી મારો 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 થવા માંડ્યું. તેથી 22 વર્ષનો યુવાન ઘોડા માથે પેગડા માથે પગ દીધા વગર પલાણ માંડ્યું ભાઈ હો, અને ઉપડી ઘોડલી, એ પટ્ટી નામની ઘોડી. રાવણ સરીખો ગાજીયો ને પ્રગટ મેરુ પ્રમાણ. હલાજી તારા, હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, પટ્ટી તારા કોબડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, પટ્ટી તારા કોબડા વખાણું.
અને બાલા ગામના સરપંચ એટલે અમારે સુખદેવસિંહ, એમનું પણ સન્માન, એમને પણ સુખદેવસિંહને વિનંતી કે જ્યાં હોય ત્યાંથી આયા સ્ટેજ આગળ આવે, એમનું પણ ભગત બાપા સન્માન કરે છે. આજ હાકીમ જેવો ડાયરો છે ત્યારે વીરવરતાની વાતો, આ દેશની ભૂમિ અને સંતને સમર્પણની વાતો કરવી છે ત્યારે ભાઈ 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 ભાઈ. એ આ બાપા લડિયો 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 સમારું ભડું મેદાન, હલાજી તારા હલાજી તારા હલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું, હલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. આયા મેં આપને વાત કરી, બધા સંતો મહંતોની હાજરી છે ત્યારે ઓમ નમો નારાયણ બાપુ, ઇન્દ્ર ભારતી બાપુ પધાર્યા છે. અમારે આમ તો જાગીર ભારતી આશ્રમ એટલે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ ઇન્દ્ર બાપુ પધાર્યા છે. ઇન્દ્ર ભારતી બાપુને વિનંતી, પધારો બાપુ, આપનું પણ સન્માન આયા અમારે ભગત બાપા પૂજ્ય બાપુ પધાર્યા છે, એમનું સન્માન કરશે. સંતોની ભૂમિ સાહેબ, બધા સંતોની હાજરી છે. તોરણિયા રાણા બાપુથી માંડી ઇન્દ્ર ભારતી બાપુ, સ્વામિનારાયણ સંપ્રદાયના પણ સંતો મહંતો બેઠા છે, ઘણા સંતો છે આયા. પધારો બાપુ પધારો. નમો નારાયણ નમો નારાયણ બાપુ. આયા પૂજ્ય રાજબાપુની પણ હાજરી છે, બાપુનું સન્માન થાય છે. જોરદાર તાળીઓથી એકવાર વધાવી લેજો. ભાઈ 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 ભાઈ. અને સાંભળો, આવું જે ગાવ છું ને એ બાપુ પાછા કચ્છના છે, એ કચ્છની ભૂમિનું આ ગીત છે. બાપુ તમારા માટે એક કડી પાછી રિપીટ કરું. લડિયો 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 સમારું ભડું મેદાન, હલાજી તારા હલાજી તારા હલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું, હલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. જય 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 દાસારામ બાપા, જય દાસારામ બાપા. માડી રીધિ દે સિદ્ધિ દે યશ નવ નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની. મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભય વરદાન દે શંભુરાની શંભુરાની. અને આપા ગીગાનું સમાધિ સ્થાન એટલે સત્તાધાર અમારે મહંત ગોવિંદ બાપુ પણ અહીં પધાર્યા છે. ગોવિંદ બાપુનું પણ ખૂબ ખૂબ હાર્દિક સન્માન, બાપુના ચરણોમાં પણ કોટી કોટી વંદન, ગોવિંદ બાપુના ચરણોમાં પણ વંદન. અને બધા સંતોને વિનંતી કે બાપુ આ સ્ટેજ ઉપર આપ બિરાજો એવી આપ બધા સંતોના ચરણોમાં પ્રાર્થના. મારી રિધિ દે સિદ્ધિ દે યશ નવ નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની બાકબાની. મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભય વરદાન દે શંભુરાની શંભુરાની શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની જાની. આ છંદ એટલા માટે ગાઉં છું કે જગદંબા, હે દાહા બાપુ, અમને એવી બુદ્ધિ આપજો. પૈસા તો કદાચ કરોડો આપશો ને જો અમારામાં બુદ્ધિ નહીં હોય ને તો દુનિયા દાંત કાઢશે, એવું ન થાય. અને સારા માણાનો સજ્જનનો અમને સંગ આપજો. હે જગદંબા, હે માતાજી, હે જોગમાયા, હે દાહા બાપા, એવી અમને બુદ્ધિ આપજો. ત્યારે મારી રિધિ દે સિદ્ધિ દે યશ નવ નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની. મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની તું જંગ મેં જીત દે, મા ભવાની તું જંગ મેં જીત દે મા ભવાની. હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની તું જંગ મેં જીત દે, મા ભવાની તું જંગ મેં જીત દે મા ભવાની.
તમે મારા દેવના દીધેલ છો. આ જુગાલ આવ્યા છો તો અમર થઈને રહ્યો, તમે મારું નાક ઘરેણું છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો.